દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા?
Mansukh વસાવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી કે હું ડેડિયાપાડા પહોંચું છું અને પછી જાહેરમાં થઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જાહેરમાં તું તું મેં મેં.
મારા કાર્ય મારા મારા કાર્યકર્તાને કીધું.
પૂછવા આવ્યા. તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી, આ સંજયભાઈ છે પ્રમુખ.
વિરોધ પક્ષના નેતા તરીકે આવ્યા છે, તમે ખુલાસો કરો.
જેની હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ કહેવાય?
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી.
તમે કોણ વચ્ચે બોલો?
હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો.
હા,
તો હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર
જે જે ગમે તે હોય,
તમને શાના માટે
નથી. તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ,
શું મેટર શું છે તમને જાણ કરો.
એ તમને
અમારા ગામમાં તમે
મારા
કહેવાની મારી
આવ્યા,
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી હમણાં, હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
ઊભા રહો, ઊભા
હું સંસદ સભ્ય છું.
શાંતિ રાખો,
રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો,
હું સંસદ સભ્ય છું.
સંસદ સભ્ય નથી તમે.
ઊભા રહો, શાંતિ રાખો.
હું સંસદ સભ્ય છું. એ ઉભા રહો. હું સંસદ સભ્ય છું.
તમે ઊભા રહો, ઊભા રહો મોતીભાઈ, ઊભા રહો, મારી વાત સાંભળો.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઊભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પીવાના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છું, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં ગામ માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોને
શાળામાં મત મત
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
અરે ભાઈ, તમારો વિષય તમે છોડો ને,
આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
બરાબર,
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર જોઈએ અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવામાં કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
પણ ટીડીઓને બોલાવો.
કેમ?
તો અહીંયા શું કરવા આવ્યા?
મારો વિસ્તાર છે,
ટીડીઓને બોલાવો તો.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ
એવું તો કોઈ નહીં કહી દે.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું
અહીંયા શું કરવા બધાને
બોલાવો, ચલો બોલાવો
એવું
બોલાવો છો?
ટીડીઓને.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે,
તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે અમે પૂછીએ છીએ.
તમને નથી, તમને તો બોલાયા.
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
દર વખતે
માહોલ ના ડોળાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું, તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો નામ નામ જો એમના પર
કામ તો
નામ નામ હું કામ ઉલ્લેખ કર્યો?
આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો? સાબિત કરી બતાવો ને આક્ષેપ.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો. આ
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબના રૂબરૂમાં
ના, હુમલો કરવા માટે આવ્યા.
તમને તમને
અમે
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા.
ચાલ પેલે આ લાઈવ છે, વાંધો નહીં આવે,
હુમલો કરવાની વાતો
કામ
તે ખબર પડશે.
સોશિયલ મીડિયામાં નાખો છો પછી દર
અમારા
લાઈવ છે,
વખતે ટેપ
કાર્યકર્તાઓ સાથે છે, અમારે
શાંતિ રાખ.
તમને ટોળામાં નહીં, તમે જાહેર
તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
જાહેર
અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર
ના, તમને ટેવ પડી ગઈ.
મુખ્ય
વસાવા દેખાય છે.
નહીં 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 નહીં, ખોટો અન્યાય કોઈ કર્મચારી ધમકાવતો ડરાવતો તો અમે ડરી નથી
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ ને, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર
સાહેબ, આ ફરજ
નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું, અરે સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારી ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
ડેડિયાપાડાને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો.
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
તમારે સમજવું જોઈએ.
ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો શંકરભાઈ, બંધ કરો.
આમ જનતા હેરાન થાય છે એમાં,
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે. કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી
મામા સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
હા, એમને કેવું, એમણે એમની ફરજ કરવાની.
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં આવતી.
લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
જગ્યા કેમ ના આપી ત્યાં?
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એમ
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો હતો.
બુટલેગરો તો એ લઈને ફરતા છે.
પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ, બે મિનિટ ઉભા રહો, ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરવા?
આક્ષેપ
તમે પ્રતિનિધિ છો એવું કહું
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે બોલવું પડે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનું. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
રવા દે હોય, રવા દે.
એટલા.
શું છે?
એ તું કોણ છે લા?
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું બુટલેગર છે. તારા પર કેટલા
એ નહીં બોલના છે, યા નહીં બોલના છે તારા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
સીએમ
નથી.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે.
પકડાયો છે. તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું.
અમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પંડ્યા સાહેબ, પેલા પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો. પોલીસ તરીકે પેલાને સંભાળો.
આખું ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો. આકડાને આકડાને દારૂ વેચીને બગાડવા વાળા
દારૂ વેચવા
તારી ચૂંટણી ફરશે, તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
તમે છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછ ઓય ઓય ઓ બુટલેગર, ઓય તારા બાપ ઘુસી આવજે.
તું લિમિટમાં રહેજે.
બુટલેગર.
દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ ઘંટાનો એમપી છે બેન ચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ?
તું એમ જા.
દારૂ વેચવા વાળાને સમજાવો.
એમ બરોબર કરો, બરોબર.